જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું પકોડીનું પાણી અને મસાલો. જો તમે જોઈ શકો છો, આપણે પકોડીનો મસાલો બનાવવા માટે અને પાણી બનાવવા માટે આપણે અહીંયા સૌથી પહેલાં ચણા લીધા છે. ચણાને આપણે પાંચ છ કલાક પલાળીને રાખ્યા છે. અહીંયા આપણે બટાકા લીધા છે. અહીંયા આપણે સંચર પાવડર લીધો છે, આમચૂર પાવડર લીધો છે, ચાટ મસાલો લીધો છે, વરિયાળી લીધી છે, લીંબુનો રસ, મરચાં, કોથમીર, ફુદીનો, આ છે ખજૂરનું પાણી અને આ છે આંબલીનું પાણી. જો સૌથી પહેલાં આપણે ચણાને બાફવા મૂકી દઈશું. ચણા આપણે કુકરની અંદર બાફવાના છે. હવે આપણે આની અંદર એક ચમચી મીઠું એડ કરી લઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે છથી સાત વિસલ થવા દઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે ચણા અને બટાકા ભેગા બાફવા નથી મૂકવાના હતા, કારણ કે ચણાનો કલર છે ને બટેકાની અંદર બ્રાઉન કલર બેસી જતો હોય છે, એટલે આપણે બટેકાના અલગ રીતે બાફવાના છે. જુઓ, ઢોકળિયાનું કુકર છે, એની અંદર આપણે બટેકાને બાફવા મૂકી દઈશું. આ રીતે બટેકા બાફીએ તો પાણી બટેકાની અંદર ઘૂસી નથી જતું હતું અને બટેકા સરસ રીતે બફાઈ જતા હોય છે. મેં આવી જ રીતે એક રેસીપી મૂકી છે સક્કરિયા બટેકા બાફવાની, તમે જોઈ શકો છો. આમાં બહુ સરસ રીતે બટેકા બફાઈ જતા હોય છે. આપણે આને ઢાંકણ બંધ કરીને પંદરથી વીસ મિનિટ સુધી રહેવા દઈશું. જો સૌથી પહેલાં આપણે પાણી બનાવીશું. પાણી માટે આપણે અહીંયા મરચાં લીધા છે. આ જ મરચાંમાંથી આપણે મસાલો પણ બનાવ મસાલાનો મસાલો પણ આમ આમ બનાવવાનો છે. સૌથી પહેલાં આપણે પાણી બનાવી દઈશું. હવે આપણે અહીંયા કોથમીર લીધી છે, અહીંયા ફુદીનો લીધો છે. જુઓ તમે, સરસ ફ્રેશ ફ્રેશ આપણે અહીંયા ફુદીનો લીધો છે પાણી બનાવવા માટે. આની અંદર આપણે સંચર પાવડર નાખી દઈશું. એક ચમચી સંચર પાવડર લીધો છે. અહીંયા આપણે આમચૂર પાવડર લીધો છે એક ચમચી, એ પણ એડ કરી લેશું. અહીંયા આપણે ચાટ મસાલો એક ચમચી લીધો છે, એ પણ એડ કરી લેશું. અહીંયા આપણે વરિયાળી લીધી છે એક ચમચી, એ પણ આની અંદર એડ કરી લેશું. અહીંયા આપણે લીંબુનો રસ લીધો છે બેથી ત્રણ ચમચી જેટલો, એ પણ એડ કરી લેશું. અહીંયા આપણે મીઠું સ્વાદ પ્રમાણે લેવાનું છે. અત્યારે આપણે એક ચમચી એડ કર્યું છે, કારણ કે સંચર પાવડર બી આપણે આની અંદર નાખ્યો છે, એટલે આપણે મીઠાનો ઉપયોગ અહીંયા થોડો કર્યો છે. પછી આપણે જોશે તો આપણે નાખીશું. હવે આપણે આની અંદર બે ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે.
હવે આપણે આને એક કપ જેટલું પાણી એડ કરી લઈશું. હવે આપણે આને મિક્સર જારની અંદર ક્રશ કરી લઈશું. પાણી બનાવવાનો મસાલો આપણે અહીંયા ક્રશ કરી લીધો છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને જુઓ તમે, આવી રીતે આપણે પાણી બનાવવાનો મસાલો ચટણીની જેમ બનાવવાનો છે, કારણ કે આ પાણીમાં આપણે ઉપયોગમાં લેવાનું છે એટલા માટે. હવે આપણે આને પાણીની અંદર એડ કરીશું. તમે જોઈ શકો છો, આપણે આ પાણી લીધું છે, એકથી દોઢ લીટર જેટલું પાણી આટલા મસાલાની અંદર સરસ રીતે આવી જતું હોય છે. જુઓ તમે, એકદમ ગ્રીન કલરનું અને ચટપટું પાણી અહીંયા આપણે પકોડીનું બનાવ્યું છે. જો આપણે પકોડીનું પાણી અહીંયા રેડી થઈ ગયું છે. આપણે સરસ બધો મસાલો ક્રશ કરીને આની અંદર નાખી દીધો છે. પણ ખાસ વાત કે જો એની અંદર જે છોલા જેવું દેખાય છે, જે મરચાંના કટિંગ ને ફુદીનાના કટિંગ એ બધું દેખાય છે, એ આપણે આ પાણીને ગળવાનું છે. પણ હજી આપણે એ પાણીને દસ મિનિટ પછી ગળીશું, કારણ કે પાણીની અંદર મસાલાનો સરસ ટેસ્ટ બેસી જાય એ પછી આપણે ગળી લઈએ. જો આપણે ચણા બટાકાનો મસાલો અહીંયા ગ્રીન બનાવવાનો છે, એટલે આપણે અહીંયા મરચાં લીધા છે, મરચાંને ક્રશ કરી લેશું મિક્સર જારની અંદર. અને આ કોથમીર લીધી છે, એ કોથમીરને પણ ક્રશ કરી લેશું. તમે જોઈ શકો છો, આપણે આટલા મરચાં અને કોથમીર લીધી છે, એક બાઉલ જેટલી એ કોથમીર. અને આપણે અહીંયા એક ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે અને થોડું આપણે એની અંદર પાણી એડ કરીશું, કોથમીર ક્રશ થાય એટલું. હવે આપણે આને ક્રશ કરી લઈશું. જો આપણે ચણા બટાકાના મસાલાની અંદર નાખવા માટે આપણે મરચાં, કોથમીર એ બધું ક્રશ કરવા માટે લીધું હતું, એ આપણે સરસ રીતે ક્રશ થઈ ગયું છે. હવે આપણે આને એક બાઉલની અંદર કાઢી લઈશું. જો તમે જોઈ શકો છો, હવે આપણે પકોડીનું ખાટું મીઠું પાણી બનાવવા માટે આપણે અહીંયા ખજૂરનું પાણી લીધું છે. એક બાઉલ આપણે ખજૂરનું પાણી લીધું છે અને એક બાઉલ આપણે આંબલીનું પાણી લીધું છે. આપણે આ પાણીને રેડી કરીને જ રાખ્યું હતું, એટલે વીડિયો બહુ લાંબો ના થાય એટલા માટે આપણે એને રેડી કરીને રાખ્યું છે. હવે આની અંદર આપણે લાલ મરચું એડ કરીશું. લાલ મરચું હોય આની અંદર તો એનો કલર બહુ સરસ આવતો હોય છે, એટલે આપણે અહીંયા એક ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું છે. દોઢ ચમચી જેટલું આપણે અહીંયા ધાણા જીરું એડ કરવાનું છે અને સ્વાદ પ્રમાણે આપણે અહીંયા મીઠું નાખી દઈશું. તમે જો અડધીથી પોણી ચમચી જેટલું અહીંયા આપણે મીઠું એડ કરીશું. હવે આને આપણે મિક્સ કરી લેશું.
જો તમે જોઈ શકો છો, આપણે મસાલા અહીંયા મિક્સ થઈ ગયા છે. હવે આપણે આટલો ગોળ નાખી દઈશું. એક એક ગાંગડી જેટલો છે, નાનો વધારે નથી, કારણ કે આપણે ખજૂરનું પાણી લીધું છે એટલે ગોળની જરૂર અહીંયા ઓછી પડતી હોય છે. અને આટલું આપણે અહીંયા પાણી એડ કરીશું, છથી છ સાત ચમચી જેટલું પાણી છે. હવે આને મિક્સ કરીને આપણે આને ગેસ ઉપર ઉકળવા મૂકી દઈશું.
જો તમે જોઈ શકો છો, આપણે ચણા અહીંયા બાફવા મૂકી દીધા હતા, એ છથી સાત વિસલ અહીંયા સરસ રીતે થઈ ગઈ છે. હવે આપણે એને જોઈ લઈએ. તમે જોઈ શકો છો, ચણાને આપણે ભાંગી જોઈએ. આવી રીતે ભાંગી જાય એટલે આપણા ચણા કમ્પ્લીટ પકોડી માટે થઈ ગયા છે. હવે આપણે આને કાઢીને પાણી બધું નિતારી લઈશું.
જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા બટેકા પણ બાફવા મૂકી દીધા હતા ચણાની જોડે જોડે. ચણા અલગ કુકરમાં મૂક્યા હતા અને આ પણ અલગ કુકરમાં મૂક્યા હતા. હવે આપણા બટેકા અહીંયા થઈ ગયા છે. હવે આપણે આને જોઈ લઈશું. જો તમે જોઈ શકો છો, આપણે ચાકુની મદદથી આપણે આવી રીતે આરપાર ચાકુ થાય ત્યાં સુધીમાં બટેકા ચડવા દેવાના હતા. આપણા બટેકા અહીંયા સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે આને બહાર કાઢી લઈશું. બહાર કાઢીને પછી આપણે આને ઠંડા થાય ત્યાં સુધી રહેવા દઈશું. આવી રીતે આપણે બધા બટેકાને બહાર કાઢી લઈએ.
જો તમે જોઈ શકો છો, આપણે પાણીપુરી બનાવવા માટેનું જે પાણી આપણે તૈયાર કરીને રાખ્યું હતું, જે કોથમીર ને ફુદીનો ને બધું નાખીને, હવે આપણે આને ગાળી લઈશું. આપણે આવી રીતે એને ગાળી લેવાનું છે, એટલે બધો જ આ કૂચા જેવું હોય છે બધું નીકળી જાય, ચાવવામાં ના આવે. નાના બાળકો હોય એને આવું બધું ચાવવામાં આવે એ નથી ગમતું હોતું, એટલે આપણે એને ગાળી લઈશું. અને નાના બાળકોની તો પાણીપુરી ફેવરિટ હોય છે.
જો તમે જોઈ શકો છો, આપણે બધા જ કૂચાને ગાળીને કાઢી લીધા છે અને આવી રીતે દબાવીને પાણી પણ આપણે કાઢી લીધું છે, જેથી કરીને એનો ટેસ્ટ સરસ પાણીની અંદર આવી જાય. જો તમે જોઈ શકો છો, આપણે બટેકા બાફીને રાખ્યા હતા એ સરસ રીતે ઠંડા થઈ ગયા છે. હવે આપણે આને છોલી લઈશું. આવી રીતે આપણે બધા જ બટેકાને છોલી લેવાના છે. જો આપણે બધા જ બટેકાને અહીંયા છોલી લીધા છે. હવે આપણે મેસરની મદદથી આને મેશ કરી લઈશું. આવી રીતે આપણે બધા જ બટેકાને મેશ કરી લેશું.
જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા બધા જ બટેકાને મેસરની મદદથી મેશ કરી લીધા છે. હવે આપણે આની અંદર મસાલો કરીશું. મસાલામાં આપણે અહીંયા ચાટ મસાલો લીધો છે, અડધી ચમચી જેટલો ચાટ મસાલો નાખી દઈશું. અહીંયા આપણે કાલા નમક લીધું છે, એ નાખી દઈશું. કાલા નમક એટલે સંચર પાવડર. અને આપણે પકોડીનો જે કાળો મસાલો આવે છે એ પણ આપણે આની અંદર એક ચમચી જેટલો એડ કરી લઈશું. અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, કારણ કે બધું જ ખારું નાખ્યું છે આપણે આની અંદર, એટલે આપણે થોડું પહેલાં મીઠું નાખીને જોઈ જોઈ લઈએ. આપણે અડધી જેટલી ચમચી જેટલું જ મીઠું નાખવું છે, વધારે નથી નાખવું. જોઈ શકો છો તમે. હવે એની અંદર આપણે થોડી કોથમીર એડ કરી લઈએ. હવે આપણે એની અંદર જે ચટણી બનાવીને રાખી છે એ ચટણી આપણે મરચાંની અને કોથમીરની એ એડ કરી લેશું. આપણે અહીંયા લાલ મસાલો નથી બનાવવાનો સૂકા મરચાંનો, અહીંયા આપણે ગ્રીન મસાલો બનાવવાનો છે. તો આપણે સ્વાદ પ્રમાણે ચટણીને ઉમેરીશું. હવે આપણે આમ ચણા છે બાફીને રાખ્યા છે, ચણા આપણે જેટલા જોઈશે એ પ્રમાણે આપણે એની અંદર ઉમેરી લેશું. આપણે બધું જ હવે મિક્સ કરી લેશું. આવી રીતે આપણે બધું જ મિક્સ કરી લઈએ. જો તમે જોઈ શકો છો, ચણા બટાકાનો મસાલો આપણે અહીંયા ચટાકેદાર સરસ તૈયાર થઈ ગયો છે. અહીંયા આપણે ખાટું મીઠું પાણી પણ સરસ તૈયાર થઈ ગયું છે અને આ રેગ્યુલર પાણી આપણું સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને સર્વ કરી લઈએ. જો આપણે હવે સર્વ કરી લઈએ. સૌથી પહેલાં આપણે રેગ્યુલર પાણીને સર્વ કરી લઈએ. હવે આપણે ખાટું મીઠું પાણી સર્વ કરી લેશું. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.